સુરતમા સી આર પાટીલનું કાર્યકર્તા સાથે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમ વખત તેઓ સુરત આવ્યા છે. બનાસકાંઠાની સીટ હારી જવા બાબતે નિવેદન આપ્યું. બનાસકાંઠાની સીટ ના જીતી શકવાની જવાબદારી માથે લીધી. 26માંથી 26 ના જીતી શક્યા તે ભૂલ મારી છે તેવું પાટીલે કહ્યું છે. પાટીલે વધુમાં કહ્યું કે મારી ક્યાંક ભૂલ થઈ હશે એટલે એક સીટ ન મેળવી શક્યા.
કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો કાર્યકર્તા એ ઇતિહાસ રચવા માટે એ કામ કરતો હોય છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાતનો કાર્યકર્તા એ કંઈક ને કંઈક નવીનતા સાથે એ આગળ વધતો હોય છે. કોવિડની અંદર પણ આખા દેશ જ્યારે કોવિડથી ડરેલો હતો ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પોતે પોતપોતાના વિસ્તારની અંદર નવા નવા સેન્ટરો ચાલુ કરીને જે કોવિડમાં લોકોને હોસ્પિટલમાં એડમિશન મળતું નહોતું, જગ્યા મળતી નહોતી, એમણે ત્યાં કેમ્પ શરૂ કર્યા હતા અને ત્યાં સેવા કરતા હતા. ત્યાં નર્સ નહોતી, ત્યાં કોઈ કામ કરવાવાળો વ્યક્તિ નહોતો, ડોક્ટરો આવીને કન્સલ્ટિંગ કરતા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ત્યાં જાતે સફાઈ કરતો હતો. જે કોઈ પેશન્ટ હોય એના સગાવાલા પણ એને જોવા આવતા નહોતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ પેશન્ટના પલંગ પર બેસીને એને હાથથી ગોળીઓ ખવડાવતો હતો, એ મોતથી ડરતો નહોતો. આ સેવાની ભાવના આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એ ગુજરાતમાં જોવા મળે છે. અને એના જ આધારે આ નવા નવા પ્રોજેક્ટો આ કરવાનો વિચાર આપણે કરતા હોઈએ છીએ અને આ પ્રોજેક્ટો આપણે કરીએ છીએ, કંઈક નવીનતા કરીએ છીએ, લોક ઉપયોગી કામ કરીએ છીએ. એના જ કારણે મતદાતા ભાઈ બહેનો પણ એની અમી દ્રષ્ટિ એ આપણી ઉપર રાખતા હોય છે.